જોરદાર તાલીઓથી વધાવો. vadvaiનો સાચો અર્થ એને સમજાવી દીધો.
મારું નામ Vivan Kothiya છે. સૌપ્રથમ ખૂબ ખૂબ ધન્યવાદ મારા જેવડા નાના છોકરાને આવડા મોટા સ્ટેજ ઉપર બોલાવવા માટે. પહેલા હું શ્લોક બોલીશ. ઓમ ગણ ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા. snehmilanમાં આવેલા બધા વડીલોને મારા પ્રણામ. હું આપણા જ ગામનો એક દીકરો
છું. દીકરાના ફરજ રૂપે મારો એક સવાલ છે, હું બધાને પૂછી લઉં. કેમ છો બધા? આપણે બધા એક વર્ષ પછી મળ્યા છીએ, થોડુંક જોરથી બોલો. vadvai કેવો સરસ મજાનો એક શબ્દ છે. vadvai એટલે વડના ઝાડ ઉપરથી નીકળતી મારા જેવી ડાળીઓ. આપણા ધર્મમાં વડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. અહીં મારો ભાવાર્થ સમજો. વડ એટલે vadilo, વડીલોને પણ એમ જ પવિત્ર માનજો. snehmilan એ vadvaiની જેમ આપણા સ્નેહ સંબંધોને તાજું કરવાની એક તક છે. આપણે અહીંયા સાથે મળીને જૂની યાદો તાજી કરીશું, નવા અનુભવ વહેંચીશું અને આપણા સ્નેહ સંબંધોને મજબૂત બનાવીશું. અને છેલ્લે એટલું જ કહીશ, આપણા જીવનમાં દરેક મુશ્કેલ સમયમાં એકબીજાનો સહારો બનીને રહીએ. મારાથી જો કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરી દેજો. આભાર.
હવે કાર્યક્રમનો દોર આપણે આગળ વધારવો છે ત્યારે.